આપની પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા હા
બોલો, આપે શું કહેવા માંગો છો? નવી શરતની જમીન ખરીદવાથી ફાયદો થયો?
હવે સાહેબ, આપણે વચમાં વાત થઈ હતી એક.
હા હા.
એમાં એવું છે કે નવી શરતની જમીન હતી, એટલે જો કે અમારા ભાઈઓની જ હતી.
હમ હમ. હમ હમ.
હવે એ અમુક કાસ્ટની આપણે નામ નથી લેવું, મળી ને તમને ખબર ને મને ખબર છે.
હા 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 હા.
એ ભાઈને સાસણીમાં મળી હતી 1969માં.
બરોબર છે.
તે પછી અમારે ગામમાં 1972માં માપને રીતે ફીટ થયું દફતરે.
હમ હમ હમ.
તે પછી ભાઈ ઓફ થઈ ગયા, એટલે એને પાંચ છોકરા હતા એને એના ઘરના.
હમ હમ. હમ હમ.
પછી એમાં જાણે એમને વારસા લીધી, મરી ગયા પછી, ઓફ થઈ ગયા પછી.
બરોબર બરોબર.
વારસામાં એમાં એક દીકરાનું નામ છુપાયું, ચાર દીકરા રાખ્યા ને એકનું ઘરનાનું.
હમ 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 હમ.
તે પછી એમને એ લોકોને ચાલુ રહ્યું. તે પછી વચમાં મેં વાત કરી હતી
હમ
કે ભાઈ નવી શરતની જમીન છે 70 ને સાહેબ, આ તમને વાત કરું ને એ 2010ની આસપાસ અમારી બાજુમાં થાય.
હમ. બરોબર છે. હા હા.
મેં કીધું એ જમીન મારે લેવી છે, કારણ કે તે પછી કંઈક શું પ્રીમિયમ ને પાત્ર કંઈક પટ ભરી અને થઈ શકતી હોય તો હુકમથી કલેક્ટરના.
હમ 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 હમ. બરોબર છે. હમ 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 હમ
તે પછી મને કે વાંધો નહીં કે આપણે ચર્ચા કરી.
હમ હમ
પછી ચર્ચા કરી એટલે પછી એક વ્યક્તિની બીજાને ખબર પડી કે જમીન વેચે છે અને હવે જૂની શરતમાં થઈ જાય છે.
હમ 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 હમ
તે અમારે ભાવમાં સેટિંગ ન થયું. મેં કીધું મારે સિઝન આવે ને તને હું તને પૈસા આપું પેમેન્ટ, મારે બાજુમાં ખેતર છે વેચાય પછી હું લઈ લઉં કીધું.
હમ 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 હમ.
તો એ મારે સાહેબ સેટિંગ ન થયું.
હા હા.
એ જમીન પછી બીજા ભાઈને વેચી દીધી એને.
બરોબર છે.
એ 2012ની સાહેબ વાત કરું છું.
બરોબર છે.
તે પછી આપણને આનો અનુભવ નતો મને આ રેવન્યુ ડિપાર્ટમેન્ટ.
હમ હમ.
તમારા વીડિયો સાહેબ એકેય બાકી નથી મૂક્યા મેં, બધા વીડિયો સાહેબ જોઈ નાખ્યા અને એટલો અનુભવ થઈ ગયો ની વાત જવા દો, એટલો અનુભવ થઈ ગયો.
અરે વાહ, સરસ. ગુડ. સરસ સરસ.
તે પછી સાહેબ મેં છે ને પછી વચમાં મેં આ બધી નોંધ જોઈ, આ તમે જે કીધું એમ મેં કીધું આ વાતમાં વાત કરતો હતો.
હમ હમ
તે પછી એને સાહેબ વહટી આવી. અત્યારે રોડ ટચની જમીન છે એમાં.
હમ
તે પછી એને વહટી આવી કે જમીન લેવી હોય તો વચમાં વાત કરતા હતા. પછી મેં સાહેબ જોયું એમાં તુતરો તો જોયું ને એટલે સાહેબ મેં તમને જે વાત કરી વારસાઈ થઈ ગઈ તો આપણે વાત થઈ કે ચાર છોકરા અને એ દીકરો એના ઘરના અને ચાર દીકરા એટલે પાંચ થયા.
હમ હમ હમ. હા, એક જણાનું નામ છુપાવ્યું એ. હમ. એક છુપાવ્યું.
હા, એક છુપાયું એક. તે પછી સાહેબ ઈ નોંધ પડી ને વારસાઈની, તરત ને તરત સાહેબ એ લોકોએ ભાગ ઉઠાવી લીધો, હક કમી કરી નાખી.
હમ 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 હમ.
બરોબર, હક કમી કરી નાખી એટલે ચાર છોકરાના નામ નીકળી ગયા, પોતાની બાનું જ નામ રહ્યું એકનું.
હા હા હા.
બરોબર, એટલે ઈ પ્રમાણે એક નામ રહ્યું.
હમ
હવે 7/12માં એમના નામ જ નથી આ ચાર છોકરાના. હક કમી થઈ જાય એટલે ભાગ ઉઠેલો નામ હોય નહીં.
હમ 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 હમ. બરોબર છે.
2009 સુધીનું.
હમ
તે પછી સાહેબ એમને લોકોએ સીધે સીધી એના બાના નામનું વગર ઓલો વારસાઈ બનાવ્યા વિના અને સીધે સીધી જમીન વેચી દીધી.
હમ હમ હમ
હવે આ છોકરાના ઈ ચાર હતા ને એમાંય પાછું એક નામ છુપાઈ, આ ત્રણ છોકરાની હયાતીમાં વેચણી કરીને જે સાહેબ જમીન વેચી દીધી છે.
અહીં નવાને કેસ દાખલ કરીને હેરાન કરશે ખરીદનારને.
હા, શરત ભંગ થયો કે ન થયો સાહેબ?
થયો.
બરોબર. આ ચારે ચાર જણા છે ને એને હક કમી કરી નાખી, નોંધ પડી જઈશ કાયદેસરની. પેલા વારસાની નોંધ પડી અને તે પછી આવડા લોકોની હક કમીની નોંધ પડી.
હમ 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 હવે લેનાર હેરાન થશે.
એ લે જો જમીન વેચી ગયા, વાત કરું તમે જેમ કહો કે પહેલી કોલમમાં આવે, બરોબર.
હા હા હા. હમ
હવે ઈ કોલમ એ નોંધ પડી ને સાહેબ, સીધે સીધી નહીં પાછું નામ ચડી શકે કે ન ચડી શકે ફરી હક કમી થઈ ગયા પછી?
હવે એને રિવિઝન કરવી પડે, રિવિઝનમાં ચડાવવું પડે.
હા, તે હવે ઈ સાહેબ છે ને ઈ ત્રણ ભાઈ ઈ બાનું નામ વેચવાણામાં છે જ નહીં. આ ત્રણ ના ભાઈ હક કમી થઈ ગયા હતા તે છતાં આ વેચી દીધી લોકોએ.
એ લોચા ઊભા કર્યા એને ખરીદનાર હેરાન થશે.
હા, લોચા ઊભા કર્યા, બરોબર. હવે ઈ ભાઈ મને કે તમે હામાં બેહો, આપણે લઈ લે. મેં કીધું આ જમીન લેવાય નહીં, કીધું હવે આ મેં જોયું.
ના, એમાં ન પડાય.
મેં કહ્યું સાહેબને પૂછવા દે. મેં તમને ફોન કર્યો, મેં સાહેબ આ જો આવું જેવી નીતિમત્તા માણસની છે.
હમ હમ હમ
પેલા જાણે હતો તારે એને ખબર પડી કે આ જમીન આપણે વેચવી છે, લઈ લેવી છે, એટલે મારેથી વધારે ભાવ દઈને એને જમીન લઈ લીધી.
બધું એને ઈરાદાપૂર્વક જ કર્યું છે. બધું ઈ માણસે ઈરાદાપૂર્વક કર્યું છે. આપણે કોઈના જ્ઞાતિના નામ નથી લેવા, પણ કેટલીક વ્યક્તિ નબળી વિચારધારા ધરાવતી હોય,
હા સાહેબ, એટલે જ કહું છું ને.
આ નબળી વિચારધારાનું પરિણામ છે.
હવે એ સાહેબ છે ને એમાં 1, 2 ને 3, એ ત્રણ ને પૈકી સર્વે નંબર પાડ્યા. એ ત્રણમાં એ બે નું પ્રીમિયમ ના પાત્ર ભરી અને બે સર્વે નંબર થયા, 1 2 અને એક સર્વે નંબર રહ્યો ને એ નવી શરતનો છે.
હમ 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 હમ
એને ગામ બાજુમાં ગામ છે, એને આપી દીધું એટલે એને બધા પ્લોટ પાડી દીધા છે.
બરોબર છે.
એ નવી શરતનું હોય.
હમ હમ ઓકે.
અને આ બે રહ્યું ને એ જૂની શરત થઈ ગયું. પાછો નાયબ કલેક્ટરનો હુકમ છે સાહેબ. કલેક્ટર સાહેબે હુકમ કેવી રીતે કર્યો છે? આ લોકોનો નામે કમી થઈ ગયા, નોંધ નહીં થઈ હોય
એ તો હાયલું જાય છે બધું રેવન્યુમાં, આવું બધું હાયલું જાય છે અને પછી કેસ કબાડા થયા રાખે.
એ તો કહું છું સાહેબ.
કોઈ અધિકારીની જવાબદારી તો ફિક્સ થતી નથી.
હા હા હા, એ તો બરોબર છે.
ખરેખર સાધનિક કાગળો કઢાવીને બધા તપાસવા પડે. અને હવે તો એવું થઈ ગયું છે રેવન્યુમાં કે શિકારી કૂતરાની જેમ સૂંઘવું પડે છે બધું, સમજ્યા?
હા હા સાહેબ, થાય એવું બધું.
કારણ કે માણસોના સ્વભાવ જ એવા લોચારિયા થઈ ગયા છે.
એટલે મારે આ જો ન જોયો હોત ને સાહેબ, હું જમીન લઈ લેતું.
હા હા હા
આ તમારો વીડિયો ન જોયો હોત તો હું જમીનનો સોદો કરી નાખે.
હા હા હા, તો ફસાઈ ગયા હોત.
એટલે મેં કીધું આ લોકોને કલેક્ટરનો હુકમ છે ને આ બધું પ્રીમિયમ પાત્ર થઈ ગઈ છે.
હા હા.
તો મેં જોયું ને તો સાહેબ એનું નામ જ નથી. આ લોકોનો હક કમી થઈ ગયો અને વેચણીમાં કેમ આવી ગયા?
એ બધા લોચા ઊભા કર્યા હોય હાથે કરીને, અને રેવન્યુમાં છે ને ઘણું બધું આવું ચાલે છે. પણ તમે બચી ગયા.
એટલે જ કહું સાહેબ, એટલે મેં તમને ફોન કર્યો. મેં કીધું સાહેબને ટાઈમ હોય ને તો ફોન કરે, માણસો કેવા થાય છે.
હાજી હા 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 હા, સાચી વાત. નીતિમત્તા હાવ તળિયે ગઈ છે માણસની.
હા, તળિયે ગઈ છે એવું છે સાહેબ.
ભલે ભલે ભાઈ, હો, આવજો.
બરોબર, ભલે ભલે.
ખેડૂત મિત્રો, આ ભાઈનામાંથી એક શીખવા જેવું છે કે એમને મારા વિડીયા જોયા પછી આટલી જાગૃતિ આવીને પોતે તપાસ કરી તો ખબર પડી કે ત્રણ ત્રણ ફોલ્ટ નીકળે છે. એક તો મૂળ વ્યક્તિએ ખાતેદારી છુપાવી છે, અંડા ગંડા કરીને ફરી પાછા દાખલ થયા છે અને ફરીને વેચે છે. એટલે ઈરાદાપૂર્વક જ આ વસ્તુ જે છે એક પ્રકારનો સ્કેન્ડલ કહેવાય. નવી જમીનો ખરીદો ત્યારે ખાસ ચેતતા રહેજો. મેં શબ્દ વાપર્યો એમ શિકારી કૂતરાની નજરે સૂંઘતા શીખી જવું પડે.